મિત્રો, આજે પણ ઘણા મંદબુદ્ધિ લોકો એવું સમજે છે કે રાજા મહારાજાઓ પાસેથી રજવાડાઓને છીનવી લેવામાં આવ્યા હતા. ખરેખર આ વાત તદ્દન ખોટી અને પાયા વિહોણી છે. જે રાજાઓએ પાકિસ્તાન સાથે જોડાવાની વાત કરી હતી, એમની પાસેથી સામદામ દંડભેદ દ્વારા રજવાડાઓ છીનવી લેવામાં આવ્યા હતા. એ પછી જુનાગઢ હોય, હૈદરાબાદ હોય કે કાશ્મીર હોય, પણ તમામ રજવાડાઓને આવું દબાણ કરી અને રજવાડાઓ છીનવી લીધા એ વાત તદ્દન પાયા વિહોણી છે. આ વાતનો પુરાવો જામનગરના અંતિમ રાજવી જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહજી જાડેજા પોતાના એક વક્તવ્યમાં આપે છે. જ્યારે જામનગરના મહારાજા જામ દિગ્વિજયસિંહજીએ સૌરાષ્ટ્ર રાજ્યના રાજપ્રમુખ ગવર્નર પદની શપથ લીધી, ત્યારે તેઓએ કહ્યું હતું કે અમે કોઈની બીકથી કે કોઈનાથી ડરીને અમારા રાજ નથી આપ્યા. અમે તો અમારા સંતાનરૂપી પ્રજાની સુખાકારી માટે અમારા રાજ્ય આપ્યા છે અને હું ઈચ્છીશ કે અમારી સંતાનરૂપી પ્રજા ખૂબ સુખી થાય. લોકો એવું ક્યારેય પણ ન સમજે કે અમે કોઈની બીકથી કે દબાણમાં આવીને અમારા રાજ્ય આપ્યા છે. મિત્રો, આ શબ્દ હતા જામનગરના રાજવી દિગ્વિજયસિંહજી જાડેજાના.